નમસ્કાર મિત્રો કોંગ્રેસના નેતાઓના નિવેદનો એને જો શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો બફાટ કરવાનું એમનો સ્વભાવ છે આજે જ્યારે એમને ભીત ઉપર એમની હાર દેખાઈ રહી છે અને ગુજરાતમાં તો ક્લિયર કટ છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે ત્યારે સ્વાભાવિક એમને બોકલાટને કારણે ગમે તેવા નિવેદન કરવા ગમે તે સમાજ માટે ગમે તેવા શબ્દ પ્રયોગ કરવા એમનો સ્વભાવ રહ્યો છે કે ક્ષત્રિય સમાજ માટે માટે પણ પણ રાજા મહારાજાઓ રાહુલ એમના બે દિવસ પહેલા પણ જે કહ્યું કે આ લોકો લૂંટ કરતા હતા કોઈની પણ જમીન લૂટી લેતા હતા એમને કદાચ ઇતિહાસ ખબર નથી સ્વાભાવિક છે આખો દેશ જાણે છે કે એમનો રાજકીય ઇતિહાસ જાણવામાં એમને કોઈ રસ પણ નથી અને એટલા જ માટે એમણે આવી વાત કરી છે આજે પણ આ દેશને અખંડ ભારત બનાવવા માટેની જે કલ્પના હતી અને સરદાર વલ્લભભાઈ પટેલ એમણે જ્યારે ટહેલ નાખી ત્યારે ગુજરાતમાંથી ભાવનગરના સૌથી પહેલાં એમણે પોતાનો રજવાડો એ સરકારને આપી દીધો હતો અને ત્યાર પછી પણ બાકીના બધા જ લોકોએ પાંચસોને બત્રીસ કેનાથી વધુ આ રજવાડાઓ એ અખંડ ભારતના નિર્માણ માટે આ રાજા મહારાજોએ આપી દીધા હતા તેનો સ્વભાવ લૂંટનો ક્યારેય આ રીતે સમર્પિત ન થઈ શકે દેશ માટે સમર્પણની ભાવના એ ક્ષત્રિય સમાજની અંદર પણ જબરજસ્ત છે પણ કોંગ્રેસને ક્યારેય એની કદર નથી એમણે આપેલા જે પ્રોમિસ હતા સાલિયાણાના એ પણ એમણે બંધ કર્યા અને રીતે એમને ખૂબ મોટો અન્યાય એ કરતા આવ્યા છે એમને કદાચ ગુજરાતના રાજા મહારાજા કે દેશના એમનો પણ જોઈએ ગુજરાતની અંદર ભાવનગર હશે વડોદરા હશે ગોંડલ હશે અને બીજા અન્ય રાજાઓ જે સારો વહીવટ કર્યો એમણે શિક્ષણને મહત્વ આપ્યું એમણે ખેતીને મહત્વ આપીને લોકોને જાગૃત કર્યા એમણે ખેતી માટે પાણીની વ્યવસ્થાઓ કરી અને મહિલાઓની સુરક્ષા માટે એમણે વ્યવસ્થા કરી આવા સારા વહીવટને કારણે આજે આટલા વર્ષો પછી પણ જે તે વિસ્તારમાં એ રાજાઓનું નામનું એક મહત્વ છે એ પ્રજા એમને આજે પણ સન્માનથી એમના નામનું ઉચ્ચારણ કરે છે પરંતુ આ કોંગ્રેસ કે જેમણે પટેલ અને ક્ષત્રિય સમાજ માટેના જે શબ્દો કયા છે તો આ પટેલ સમાજમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા આગેવાનો કે એમણે આખંડ ભારતની રચનાનો કોઈને યશ જતો એક માત્ર સરદાર વલ્લભભાઈ પટેલને જાય છે આવા મહાન પુરુષો જે સમાજમાં જન્મ લીધો છે અને અલગ અલગ ક્ષેત્રમાં સમાજે પણ જે રીતે પોતાનું યોગદાન આપ્યું છે અને એવા સમાજ માટે આવી હલકી વાત કરવી એ એમને શોભતું નથી એમણે આ બંને સમાજની અને બધા લોકોની માફી માંગવી જોઈએ હાર અને જીત એ ચાલતી હોય છે એ એમને હારવાની ટેવ પડી છે છેલ્લી વાર બી હાર્યા છે અને હવે પણ હારવાના છે ત્યારે હાર સહજતાથી સ્વીકારે ખેલદીથી સ્વીકારે એવી મારી એમને એક સૂચન પણ છે